જબ જબ હમે મોકા મિલા હમને ઇતિહાસ બનાયા હૈ. જબ જબ હમે મોકા મિલા હમને ઇતિહાસ બનાયા હૈ. ભારત કો ભારત રખને મેં સબસે જ્યાદા હમને ગવાયા હૈ, સબસે જ્યાદા હમને ગવાયા હૈ. એમને થોડું થાય છે. અમારામાં કોણ? અમે કોણ? અમે કેની વારસાઈ ભોગવીએ છીએ? હા, અમે જ્યોતિબાને યાદ કરીએ છીએ. કોણ જ્યોતિબા? શિવાજી મહારાજ આ ધરતીમાંથી વિદાય લઈ લઈ બસો વર્ષ સુધી ખબર ન પડે કે કોણ ક્યાં છે, અને રામગઢની ટેકરી ઉપર જ્યોતિબા જાય, જાડી ટેકરામાંથી શિવાજીની સમાધિ શોધે, એક હજાર પંક્તિનું શિવાજીનું ગીત લખે, શિવાજી કા પાવડા, અને મહારાષ્ટ્રમાં પ્રકાશિત કરે અને આખું ભારત પછી જય શિવાજી, જય શિવાજી, જય શિવાજીના નાદ કરે. જે ભૂલાવી દેવાવાળી પરંપરાની હામું અમે યાદ કરાવવાવાળી પરંપરામાંથી આવીએ. અમે હામા પાણીએ હાલવાવાળા માણસ છે. અમારો બે હજાર વર્ષનો ઇતિહાસ છે. અમે એ જ માણસ છીએ. અમે અમે આમ આમ પાણી જતું તો ભેગા તણાઈ તણાઈને વળી વહી જવાવાળા ઘણાય હોય, પણ હમ આંબેડકરવાદી. અમે તો હામા પાણીએ કઈએ હતા, અટાણે છીએ, અને અમારા દીકરા હામા પાણીએ હશે, હશે, હશે. જ્યાં હકની વાત આવશે તમે અમે અમે જાતિવાદી, અમે તમે ઇતિહાસ ખોટો ભણાવવામાં આવ્યો છે સાહેબ. અમે કેને અમે અમને તમે કહેશો.